દોસ્તો, અને આ રીતની જોડી જે ડાંગરની જોડી છે તે આ રીતની નાખી દેવાની હોય છે. આ દેખો, તમે જોઈ શકો છો. ને આ છે દરું, તમે જોઈ શકો છો. ઉખેડીને તૈયાર રાખ્યું છે, પણ કારણ કે વરસાદ પડ્યો નહીં એટલા માટે. નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva, Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અને અત્યારે છું મારે ગામડે. દોસ્તો, અત્યારે ડાંગર રોપવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. આ છે ડાંગર રોપવાનું ચાલુ. ખાસ કરીને હવે વરસાદ નહીં પડતો એટલે આપણે મોટર પણ ચાલુ કરી દીધી છે, તમે જોઈ શકો છો. આ છે મોટર ચાલુ, આ છે પાઇપલાઇન. હવે વરસાદ નહીં પડતો એટલે જે ચાયડા રોપવા માટે પાણી જોઈએ એટલે આપણે મોટર ચાલુ કરી દીધી છે. ને આપણે 2-3 દાડાથી ગુરુ પૂનમ પછી આજે બીજો ત્રીજો દિવસ થઈ ગયો, પણ વરસાદ નહીં પડતો એટલે આપણે મોટર ચાલુ કરીને ડાયરેક્ટ ચાયડા રોપવાનું ચાલુ કરી દીધું છે. ને આ છે ચાયડા, તમે જોઈ શકો છો. આ છે ચાયડા આપણે રોપી દીધા છે. ત્યાર પછી આ બાજુ પણ રોપવાના છે, તમને બતાવવા જઈ રહ્યો છું. તો હું પાછળનો કેમેરો કરી તમે જોઈ શકો છો. હાલમાં પાણી પણ ચાલુ છે. ને આ છે દરું, તમે જોઈ શકો છો. ઉખેડીને તૈયાર રાખ્યું છે, પણ કારણ કે વરસાદ પડ્યો નહીં એટલા માટે. તમે ચાયડા પણ જોઈ શકો છો. અમે હવે 2:30 વાગે જેવું, ને આજે પાછો મંગળવાર છે એટલે 2:30 વાગે જેવું લાઇટ આવ્યું એટલે આપણે ચાલુ કરી દીધું. તારે આટલું પાણી ભરાયું છે, તમે જોઈ શકો. તો લગભગ કાલથી ચાલુ કરશું પાછા, જો લાઇટ આવે તો, ને કદાચ વરસાદ પડી જાય તો બધા ચાયડા રોપવાના છે તે રોપાઈ જાય, તમે જોઈ શકો છો. હાલમાં તો ખાસ કરીને ગામડામાં જે રોપવા જે નીચાણવાળો ભાગ છે એમાં તો ચાયડા રોપવામાં આવે છે, અને જે ઉપર જે ભાગ છે ઉપરવાળો એમાં તો રોપવામાં આવે છે ડાંગર, મકાઈ છે એવું. તો આપણે ખાસ કરીને કાળી જમીન એટલે ખાસ કરીને આપણે ડાંગર જ રોપવામાં આવે છે. મકાઈ એવું પાકે નહીં, કારણ કે વરસાદ વધારે પડે તો મકાઈ મરી જાય એવું છે, સુકાઈ જાય. ના છે ઘોણે દેવાનું, ત્યારબાદ એકદમ કીચડ જેવું થઈ જાય ત્યારે આપણે પછી રોપવાનું ચાલુ કરશું. તો એકદમ રબડી જેવું થઈ જાય તો બહુ મજા આવશે ડાંગર રોપવાનું. તો ફટાફટ રોપાઈ જાય. પેલું કેવું કે જરીક કાઠું હોય તો આંગળી પણ દુખી આવે છે એવું છે. તો આપણે કાલે ચાયડો રોપેલું તે છે. ને આ છે હમાર એક હરખું કરવા માટે, તો પાણી એક હરખું બેઠું પીવે છે. તો આ હમાર ઘણે દઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ છે આપણા બ્રો ડાંગર રોપવા માટે આવી ગયા છે. ને આ જે કાલે રોપેલું તે કેવું થઈ ગયું છે, એકદમ લીલું લીલું જોવા મળે છે, તમે જોઈ શકો છો.
આ છે આપણો ગ્રુપ, ડાંગર રોપવા માટે આવી ગયા. હાય કર દેલા દોસ્તો. અને આ રીતની જોડી છે, ડાંગરની જોડી છે, તે આ રીતની નાખી દેવાની હોય છે. આ દેખો, તમે જોઈ શકો છો. અને હવે આપણે ચાલુ કરવાના છે ડાંગર રોપવા માટે. તમે જોઈ શકો છો, આ રીતની નાખી દે, પછી જેમ જોવે તેમ તેમ લે, છોડી છોડીને લેવાની. આ બાંધી દીધી છે, તો જોઈ શકો છો. હવે આપણે ડાયરેક્ટ ચાયડું રોપવાના છે. આ છે જોડી, તમે જોઈ શકો છો. આ દરું હું તમને બતાવીશ. આ છે દરું. આ રીતની ગાંઠ ઉખેડ્યું કે ને આ રીતની ગાંઠ વાળી દે છે, પછી નાખી દે છે આ રીતની, તમે જોઈ શકો. તો ફાઇનલી આપણે ડાંગર રોપવાનું ચાલુ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને હાલમાં એક ચાયડું રોપવા પણ આવ્યું છે. તો આ રીતનું ડાંગર રોપવાનું હોય છે, તમે જોઈ શકો છો. જો તમને આપણો વિડીયો ગમ્યો હોય ને જો તમારે અવનવા વ્લોગ જોવા હોય, મંદિરના વ્લોગ, મસ્જિદના વ્લોગ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva Vlogને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને અવનવા વિડીયો તમને જોવા મળે.